સ્વાગત છે, સ્ટારગેઝર્સ! આજના એપિસોડમાં 26 જુલાઈ, 2024ના રોજ તમારી રાશિ પર આકાશી નૃત્ય અને તેની સંભવિત અસરો વિશે અન્વેષણ કરવામાં આવ્યું છે. યાદ રાખો, જ્યોતિષશાસ્ત્ર ગ્રહોની ચાલના આધારે ઝલક આપે છે, જ્યારે તમારા વ્યક્તિગત અનુભવો આંતરદૃષ્ટિ કેવી રીતે પ્રગટ થાય છે તે આકાર આપી શકે છે. મેષ, મેષ, આજે તમારા સંસાધનો સાથે જુગાર રમવાની ઈચ્છાનો પ્રતિકાર કરો. આગળનો સૌથી સુરક્ષિત રસ્તો પસંદ કરો. ક્રિયા માટે ઊર્જા ભરપૂર છે, પરંતુ તમારા સપોર્ટ નેટવર્કને દૂર કરતી જીદથી સાવધ રહો. જૂના અને નવા પરિપ્રેક્ષ્યને સંતુલિત કરો અને પરિવર્તન અને સુગમતા માટે ખુલ્લા રહો. વૃષભ, વૃષભ, આજે કોઈપણ માનવામાં આવતા અપમાનનો સીધો સામનો કરો. સમસ્યાઓનું તાત્કાલિક નિરાકરણ આત્મસન્માન જાળવી રાખે છે અને ગેરસમજને અટકાવે છે. અડગતા આદર મેળવે છે અને સંદેશાવ્યવહારમાં સ્પષ્ટતા સુનિશ્ચિત કરે છે. મિથુન, જેમિની, વિશ્વસનીય યોજનાઓ સાથે વળગી રહો. અન્યની શક્તિઓને સ્વીકારો અને જીવનની નાની ખુશીઓ ઉજવો. તમારી આસપાસના લોકો સાથે તમારી હૂંફ અને ઉદારતા શેર કરો. હકારાત્મક જોડાણોને પ્રોત્સાહન આપો. કર્ક, કર્ક, આજે તમારી સામે જે તકો છે તેનો લાભ ઉઠાવો. તમારી વૃદ્ધિની સંભાવનાને સ્વીકારો અને તમારા સપનાને સાકાર કરવા માટે પગલાં લો. દરેક દિવસ પ્રગતિ માટે વચન ધરાવે છે. સિંહ, સિંહ રાશિ, આજે લવચિકતા સાથે સામાજિક ગતિશીલતા સાથે અનુકૂલન કરો. અન્યના સંઘર્ષમાં ફસાવાનું ટાળો અને વાસ્તવિકતા અને કાલ્પનિક વચ્ચે સ્વસ્થ સંતુલન જાળવો. કન્યા, કન્યા રાશિ, તમારા વ્યક્તિત્વને હિંમતભેર સ્વીકારો. બિનપરંપરાગત અભિગમોનું અન્વેષણ કરો અને અનુરૂપ દબાણોનો પ્રતિકાર કરો. પરંપરા અને નવીનતા વચ્ચે નેવિગેટ કરતી વખતે તમારી વૃત્તિ પર વિશ્વાસ કરો. તુલા, તુલા, આજે તમારા પ્રયત્નોમાં પ્રગતિની અપેક્ષા રાખો. છેતરપિંડી સામે જાગ્રત રહો અને સંભવિત પડકારોને સફળતાપૂર્વક નેવિગેટ કરવા માટે શાંત વર્તન જાળવી રાખો. વૃશ્ચિક, વૃશ્ચિક રાશિ, તમારા સપના અને આકાંક્ષાઓને ટેપ કરો. તમારી જાતને નિયમિતતાથી મુક્ત થવા અને સર્જનાત્મકતા અને નિશ્ચય સાથે તમારા ધ્યેયોને આગળ વધારવા માટે સશક્ત બનાવો. ધનુ, ધનુ, સૂક્ષ્મ શક્તિઓ આજે તમારા માર્ગને પ્રભાવિત કરે છે. તમારી મહત્વાકાંક્ષાઓને ઉત્તરોત્તર પ્રાપ્ત કરવા માટે બિનપરંપરાગત પદ્ધતિઓ અપનાવો. તમારી ઈચ્છાઓને પ્રગટ કરવાની તમારી ક્ષમતામાં વિશ્વાસ કરો. મકર, મકર, આજે ધીરજ સાથે વિરોધાભાસી પરિસ્થિતિઓમાં શોધખોળ કરો. અનુકૂલનશીલ રહીને અને કઠોર વલણને ટાળીને બિનજરૂરી તણાવ ટાળો. કુંભ, કુંભ, આજે આર્થિક અને ભાવનાત્મક બંને રીતે લાંબા ગાળાના રોકાણનો વિચાર કરો. ભ્રામક પ્રભાવો સામે જાગ્રત રહો અને તમારી સમજદારી પર વિશ્વાસ રાખો.
મીન, મીન, આજે તમારી કલાત્મક ભાવના બહાર કાઢો. દરેક એન્કાઉન્ટરમાં સર્જનાત્મકતાનો ઉમેરો કરો અને નવીન વિચારો સાથે પરંપરાગત મૂલ્યોને એકીકૃત કરો. વિરોધાભાસી પદ્ધતિઓને સુમેળ કરવા માટે તમારી જાતને પડકાર આપો. જ્યોતિષશાસ્ત્ર સ્વશોધ માટેના સાધન તરીકે કામ કરે છે, જે દૈનિક પ્રભાવોમાં આંતરદૃષ્ટિ પ્રદાન કરે છે. તમારો અનન્ય પરિપ્રેક્ષ્ય અને પસંદગીઓ તમારી મુસાફરીને આકાર આપે છે. મર્યાદાઓથી મુક્ત થાઓ અને નિશ્ચય સાથે તમારા જુસ્સાને આગળ ધપાવો. અમે આશા રાખીએ છીએ કે આ દૈનિક જન્માક્ષર મૂલ્યવાન આંતરદૃષ્ટિ પ્રદાન કરશે. નીચેની કમેન્ટ્સમાં તમારા વિચારો અને અનુભવો અમારી સાથે શેર કરો. શું આજની આગાહી તમારી સાથે પડઘો પડી? 26 જુલાઈ માટે તમારી યોજના શું છે? અમારી સાથે જોડાઓ. વધુ સમજદાર દૈનિક જન્માક્ષર માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આજે અમારી સાથે જોડાવા બદલ આભાર. કોસ્મિક આકાશ હેઠળ અમે તમને શુભેચ્છા પાઠવીએ છીએ.